નમસ્કાર પેન્શનર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે આપણે એક એવા નિર્ણય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેની રાહ હજારો પેન્શનરો અને કર્મચારીઓ લાંબા સમયથી જોઈ રહ્યા હતા. છેલ્લા અઢી વર્ષથી સતત માંગણી ચાલી રહી હતી કે સરકાર મોંઘવારી ભથ્થા એટલે કે ડીએના એરિયર્સ ક્યારે ચૂકવશે, કારણ કે આ સમયગાળા દરમિયાન એરિયર્સ વધીને મોટા પાયા પર બાકી થઈ ગયા હતા. કોરોના કાળ પછી રાજ્ય સરકારના નાણાકીય સંજોગોને કારણે આ ચૂકવણી અટકાવી દેવામાં આવી હતી, પરંતુ હવે આખરે ગુજરાત સરકારે આ મુદ્દે એક મોટો નિર્ણય જાહેર કર્યો છે. સરકારે સત્તાવાર રીતે જાહેર કર્યું છે કે અઢાર મહિનાથી બાકી રહેલા ડીએ એરિયર્સની હવે ત્રણ હપ્તામાં ચૂકવણી કરવામાં આવશે. આ ચૂકવણી સીધી બેંક ખાતામાં જમા થશે અને કોઈપણ કર્મચારી કે પેન્શનરને અલગથી અરજી કરવાની જરૂર નહીં રહે. મિત્રો, આપણે આ વિડીયોમાં તમામ માહિતી મેળવી લેવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર ન કરતા માહિતી તરફ જઈએ. તો દર્શક મિત્રો, મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ તે કર્મચારી અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ સહારો છે. દર છ મહિને કેન્દ્ર સરકાર મોંઘવારી ભથ્થાના દરને ધ્યાનમાં રાખીને ડીએનો વધારો જાહેર કરે છે. ત્યારબાદ રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે એ મોટો વધારો અમલમાં લાવે છે. પરંતુ અઢાર મહિનાથી આ વધારો જાહેર તો થયો, પરંતુ તેની રકમ મળતી ન હોવાથી હજારો પરિવારો મુશ્કેલીઓમાં મુકાયા હતા. ઘણા પેન્શનરો માટે આ પૈસા જીવનરક્ષક સમાન હોય છે. કર્મચારીઓ માટે આ વધારાનું મહત્ત્વ છે, કારણ કે ઘર લોન, કાર લોન અને બાળકોના શિક્ષણ જેવા ખર્ચમાં સીધી રાહત મળે છે. મિત્રો, સરકારી અંદાજ મુજબ આ અઢાર મહિનાના બાકી એરિયર્સ રકમ બહુ મોટી છે. સરકાર મધ્યમ સ્તરના કર્મચારીને આશરે એક લાખ પચીસ હજારથી દોઢ લાખ રૂપિયા સુધી મળશે. પેન્શનરોને આશરે આઠ લાખથી એક લાખ સુધી મળી શકે છે. અને મિત્રો, ઉચ્ચ સ્તરના અધિકારીઓને આ રકમ બે લાખથી વધુ પણ મળી શકે છે. એટલે સ્પષ્ટ છે કે આ નિર્ણય હજારો પરિવારો માટે નાણાકીય રાહત લાવશે. હવે મિત્રો, સૌથી મહત્ત્વની વાત એ છે કે આ રકમ એક સાથે નહીં મળે, પરંતુ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. પ્રથમ હપ્તો નવેમ્બર બે હજાર પચીસમાં મળશે, બીજો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં મળશે અને ત્રીજો અને અંતિમ હપ્તો જૂન બે હજાર છવ્વીસમાં મળશે.
આ રીતે આગામી નવ મહિનામાં બાકી તમામ એરિયર્સની ચૂકવણી પૂર્ણ થશે. સરકારના સત્તાવાર પરિપત્રમાં લખવામાં આવ્યું છે કે એરિયર્સ સીધા બેંક ખાતામાં જમા થશે. પેન્શનરોને માસિક પેન્શનથી અલગ ક્રેડિટ મળશે અને કર્મચારીઓ માટે પગાર સ્લીપમાં સ્પષ્ટ દર્શાવવામાં આવશે. મિત્રો, આ નિર્ણયનો વાસ્તવિક પ્રભાવ સમજવો બહુ અગત્યનો છે. પેન્શનરો માટે આ મોટી રાહત સાબિત થશે, કારણ કે ઘણા પેન્શનરો દવાઓના ખર્ચને કારણે તંગાઈ અનુભવતા હતા. આ રકમ તેમને જીવનમાં નવી આશા આપશે. કર્મચારીઓ માટે પણ આ પૈસા ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે લોનના હપ્તા અને કુટુંબના ખર્ચમાં મદદરૂપ થશે. આ નિર્ણય પછી ભવિષ્ય માટે પણ એક આશા જગે છે. કદાચ હવે સરકાર મોંઘવારી ભથ્થાનો વધારો સમયસર લાગુ કરશે, તબીબી સહાય યોજનામાં સુધારો કરશે અને સૌથી મહત્ત્વનું કે આઠમા પગાર પંચનો લાભ પણ પેન્શનરો સુધી પહોંચાડશે. એટલે કે આ નિર્ણય માત્ર એરિયર્સની ચૂકવણી સુધી સીમિત નથી, પરંતુ ભવિષ્યમાં વધુ લાભોના દ્વારા દ્વાર ખોલે છે. પ્રિય દર્શક મિત્રો, અઢાર મહિનાથી ચાલતી આ રાહ આખરે પૂરી થઈ ગઈ છે. આ માત્ર નાણાકીય સહાય નથી, પરંતુ સરકાર તરફથી મળેલો વિશ્વાસનો સંદેશ છે. લાંબી લડત પછી જો ધીરજ અને એકતા રાખવામાં આવે તો ન્યાય અવશ્ય મળે છે, તેનો આ એક જીવંત પુરાવો છે. મિત્રો, તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વીડિયો લાઇક કરજો, અન્ય પેન્શનરો અને કર્મચારીઓ સુધી પહોંચાડવા માટે શેર કરજો અને તાજા પેન્શન સમાચાર માટે અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા અપડેટ્સ અને સમાચાર ચૂકી ન જવાય. મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. આપણે ફરી મળીશું આગામી વિડીયોમાં એક નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.